કે સરકારી નોકરી આજે અપર ઉપરનો મધ્યમ વર્ગ અને સુખી વર્ગના લોકો માટે સરકારી નોકરી બહુ પસંદની વસ્તુ નથી. એટલે એ લોકો તમારી જેમ સરકારી નોકરી માટે સ્પર્ધામાં ભાગ લેતા નથી. ઇવન અમારા પોલીસના પીએસઆઈ હોય, પીઆઈ હોય, એમના સંતાનો પણ આજે એન્જિનિયરિંગ થઈ, એન્જિનિયરિંગમાં ભણી અને કંપનીઓમાં કામ કરતા હોય છે, વિદેશ જતા હોય છે, બરાબર છે. એટલે સુખી ઘરના લોકો સરકારી નોકરી માટે ભાગ્યે જ ભાગ લેતા હોય છે. મેં એ પણ જોયું છે કે કેટલાક લોકોને ઘેલું હોય છે સરકારી નોકરીનું. સરકારી અધિકારીને જોયા હોય અને એમને જે માનપાન મળતા જોયા હોય, યુનિફોર્મ પહેરેલા પોલીસ કોન્સ્ટેબલને જોયા હોય, પીએસઆઈને જોયા હોય, એનો એમનો જે એમના મનની અંદર જે છાપ ઊભી થઈ છે એના આધારે નક્કી કર્યું છે કે આપણે સરકારી નોકરી જ કરવી છે. દાખલા તરીકે જ્યારે હું એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે મેં પુસ્તકોના વાંચનનો શોખ કેળવ્યો, જેણે મારા જીવનની અંદર બહુ મોટું યોગદાન આપ્યું. અને કોલેજમાં ભણતા ભણતા દર મહિને એકાદ બે પુસ્તકો વાંચતો. ઘણીવાર એવું થતું કે પરીક્ષાઓ નજીક આવે, વાંચવાનું મૂડ ના હોય ત્યારે એક સરસ મજાની નવલકથા વાંચું અને જીવન ઉપયોગી હોય એવી નવલકથા પણ એવી નવલકથા પણ મને બહુ ફ્રેશ કરી દે અને પછી હું પરીક્ષાની તૈયારીમાં લાગી જાઉં. બીજું, જ્યારે હું આવી વાત કરું ત્યારે બધાના મનમાં એવો વિચાર આવે કે ભાઈ સરકાર કેમ આટલી બધી ઓછી નોકરીઓ કરે છે, દર વખતે કેમ વારંવાર જાહેરાતો નથી પાડતા, કેમ ભરતીઓ બહુ નથી થતી? તો એક વસ્તુ એમાં પણ આપણે ધ્યાન રાખવાની જરૂર છે કે સરકારી નોકરીઓ છે એ આપણા ખિસ્સામાંથી અપાતી હોય છે. સરકાર જે કંઈ જાહેરાત આપે છે, જે ભરતીઓ કરે છે, એમાંથી નોકરી તો બહુ ઓછા લોકોને મળે છે, પણ એનો ખર્ચ આપણા બધાના ખિસ્સામાંથી થતો હોય છે. એટલે આપણે એવી માન્યતા નહીં રાખવાની કે સરકારી નોકરીઓ છે એ આપણા ખિસ્સામાંથી નથી આવતી. એટલે અને સરકારનું કામ સરકારી નોકરીઓ ઊભી કરશે ને તો આપણા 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 ખિસ્સા ઉપર એ એમણે વધારે ને વધારે કર નાખવા પડશે. એ આપણે ત્યાં પણ અમર્યાદિત સરકારી નોકરીઓ શક્ય નથી, આપણે પ્રાઇવેટ નોકરીઓ પણ તરફ જવું પડશે. જ્યારે મેં તમને સરકારી નોકરીની મર્યાદાઓ વિશે વાત કરી તો એની સાથે સાથે કેટલાક લાભોની પણ હું તમને વાત કરી દઉં. તો એક તો સરકારી નોકરી આપણે બધા જાણીએ છીએ કે એની અંદર બહુ સલામતી હોય છે. બીજું, એની અંદર સેવા કરવાનો બહુ મોટો અવકાશ હોય છે. એટલે તમે લોકોના જીવનમાં ફરક પાડી શકો, મદદ કરી શકો અને તમે ખરેખર લોકોને ઉપયોગી થઈ શકો. આ એક બહુ મોટી તક હોય છે. બીજું, સરકારી નોકરીની અંદર બહુ આઝાદી હોય છે, ફ્રીડમ હોય છે. તમે જે કરવા માંગો, એક રોડ ઉપર ઊભેલા કોન્સ્ટેબલ પણ એક રસ્તા ઉપર રહેલા સામાન્ય માણસને મદદ કરી શકે. એટલે આપણે એક એક એવી ગેરમાન્યતા હોય છે કે ભાઈ સરકારમાં તો બધા બહુ બંધનો હોય છે, પણ ખરેખર અમે ખાનગી ક્ષેત્રના લોકોના સંપર્કમાં આવીએ છીએ અને જોઈએ છીએ તો સરકારમાં એક નાનામાં નાનો માણસ પણ પોતે ઈચ્છે તો લોકોને ઉપયોગી થઈ શકે છે. ઘણા બધા લોકો સરકારી નોકરી ભ્રષ્ટાચારમાં એમાં પૈસા કમાવાના એંગલથી આવતા હોય છે, તો મારી દૃષ્ટિએ એવો વિકલ્પ પસંદ નહીં કરવો જોઈએ, કારણ કે એની આપણા મન ઉપર, આપણા આરોગ્ય ઉપર, આપણા પરિવાર ઉપર એની બહુ બધી અસર થતી હોય છે. બીજું એ હું શિક્ષકોને, સ્વૈચ્છિક સંસ્થાને પણ કહીશ કે ખાસ કરીને જે ગરીબ લોકો છે, ગરીબ વિદ્યાર્થીઓ છે, એમને પૂરેપૂરું માર્ગદર્શન નથી મળતું. એના કારણે ભણવાની અંદર પણ પાછળ પાછળ રહેતા હોય છે અને અને એ લોકો એવું ભણતા હોય છે કે જેના કારણે ભવિષ્યમાં એમને પૂરતો તૈયારી, મતલબ પૂરતી રોજગારીની તક મળતી નથી. એવા લોકો પછી ભરતીની અંદર આવતા હોય છે અને પછી ખૂબ હેરાન થતા હોય છે. એટલે એમને પૂરેપૂરું માર્ગદર્શન મળે એવી તૈયારી, એવો પ્રયત્ન કરવાનો. હવે હવે છેલ્લી વાત એના માટે છે કે જે લોકો નક્કી જ કર્યું છે કે મારે આ તૈયારી કરવી જ છે, મારે બીજું કંઈ જ નથી કરવું, ખાનગી ક્ષેત્રમાં નથી જવું, મારે સરકારી જ નોકરી કરવી છે અને હું જેવી મહેનત કરવી પડશે, જેટલી મહેનત કરવી પડશે, જે ભોગ આપવો પડશે એ બધું આપીને પણ હું તૈયારી કરીશ, એવા લોકો માટેની વાત કરીએ તો એમણે એમનું લક્ષ્ય નક્કી કરવું જોઈએ. લક્ષ્ય એટલે કે એમણે જીપીએસસી વર્ગ એક બેની પરીક્ષામાં સફળ થવું છે, યુપીએસસી આપવી છે, પીએસઆઈની પરીક્ષા આપીને સફળ થવું છે, લોકરક્ષકમાં જવું છે. તો એ એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ, એના વિશે પૂરેપૂરું જાણી લેવું જોઈએ, હોવી જોઈએ. તો એક માહિતી લઈને નિર્ણય કરો અને નિર્ણય કર્યા પછી એક નિશ્ચિત સમય મર્યાદા. હું એવા લોકોને જોઉં છું કે જે પાંચ વર્ષ સાત વર્ષ થઈ ગયા, મા બાપે કહ્યું હોય કે દીકરા તું, મા બાપને પણ એવું હોય કે મારો છોકરો સફળ થાય અને સરકારમાં મોટો અધિકારી થાય. કુટુંબમાં કોઈએ, મારા કુટુંબની જેમ જ કુટુંબમાં કોઈએ સરકારી નોકરી ના કરી હોય તો એમના માટે બહુ મોટી વાત હોય અને મા બાપ પૈસા આપતા રહે, કોચિંગ ક્લાસમાં પૈસા ભરતા રહો અને તમે સફળ ના થાઓ. તો સફળ આવા લોકો કે જેમને વર્ષો નીકળી રહ્યા છે, સફળતાની નજીક પણ નથી આવતા, નાનામાં નાની પરીક્ષામાં પણ સફળ નથી થતા. તમે જે લક્ષ્ય રાખ્યું છે એ પરીક્ષા કરતાં સાવ નાની હોય એવી પરીક્ષા, દાખલા તરીકે જીપીએસસી વર્ગ એક બે માટેની તૈયારી કરતા હો અને તમે જુનિયર ક્લાર્કની પરીક્ષા કે તલાટી જેવી પરીક્ષામાં તમે પાસ ના થાઓ, તો તમારી પરીક્ષાની તૈયારી કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ખામી છે, તમારી આવડતમાં ખામી છે, બરાબર? તો એને તમારે રીએક્ઝામિન કરવી પડે અને એને રીએક્ઝામિન કરી એટલે કે નવેસરથી એની ચકાસણી કરો કે હું બરાબર જઈ રહ્યો છું, મારા જે મિત્રો સફળ થઈ રહ્યા છે કયા આધારે સફળ થઈ રહ્યા છે, મારી અંદર શું ખામી છે. અને તમે તમે જાતે નિર્ણય ના કરી શકો તો તમારા બીજા મિત્રોને પૂછો કે મેં આ હું આ રીતે તૈયારી કરું છું, મારી આ પદ્ધતિ બરાબર છે કે કેમ. ઘણીવાર જે લોકો નિષ્ફળ થાય છે એ લોકો બદલાવ લાવવા તૈયાર નથી હોતા. એટલે અને ઘણીવાર લોકોને ખબર નથી પડતી, ઘણીવાર ખબર પડે તો પણ પોતાની પકડેલી વાત છોડવા નથી માગતા. જીવનમાં એ લોકો સફળ થાય છે કે જે પરિસ્થિતિ સાથે અનુકૂળ થાય, પરિસ્થિતિ મુજબ બદલાય. ઘણા લોકો એવા હોય છે કે જે પરીક્ષાની અંદર વાંધો કાઢે કે ભાઈ આ ભરતીમાં આમ છે ને આ ભરતીમાં આમ છે ને આ તો આમ ના હોવું જોઈએ ને આવો અભ્યાસક્રમ ના હોવો જોઈએ ને આમાંથી ના પૂછાવું જોઈએ ને આવું પેપર ના હોવું જોઈએ ને આવી જે ફરિયાદો કરનારા લોકો છે એમની સફળ થવાની શક્યતા ઓછી છે. એટલે તમે એ પણ શોધી લો કે તમે એવી ટ્રેપમાં તો ફસાયેલા નથી ને કે હું કરું છું એ જ બરાબર છે, આ વખતે તો આ પરીક્ષામાં આવી ખામી રહી એના કારણે હું પાસ ના થયો, બાકી મારી તૈયારી બરાબર હતી. જે લોકો સફળ નથી થતા એમણે પોતાની આંતરખોજ કરવી પડશે કે પોતાની તૈયારીની અંદર શું ખામી છે, એની અંદર સુધારો કરવો પડશે. અને પરીક્ષાની પદ્ધતિઓ પણ દર વખતે બદલાતી હોય છે, એટલે જુદી જુદી રીતે જે ભૂતકાળમાં જુદી જુદી રીતે જે પરીક્ષાઓ થઈ છે, બધી પદ્ધતિઓ માટે તૈયાર રહેવું પડે. અત્યારના સમયમાં, નજીકના સમયમાં શું ચાલી રહ્યું છે એના માટે તૈયારી રહેવું પડે. તો એક તમારે તમારી તૈયારીની પદ્ધતિ બદલવી પડે. કયા વિષયો શું વાંચો છો તમે, કયા પુસ્તકો વાંચો છો, એ બધી તૈયારી પણ તમારે બદલવી પડે અને એક દિવસ ચોક્કસ સફળ થાવ. આ ભરતીમાં સફળ થાવ, આ ભરતીમાં સફળ ના થાવ તો બીજી કોઈ કારકિર્દીમાં સફળ થાવ, પણ તમે જો એડજસ્ટ થવા માટે, અનુકૂલન સાધવા માટે, બદલાવવા માટે, નવી નવી રીતો અપનાવવા માટે, પોતાની જાત માટે ગૌરવ અનુભવવાવાળા વ્યક્તિ હશો અને પ્રયત્ન કરતા હશો, મહેનત કરતા હશો, તો તમે ચોક્કસ સફળ થશો. મારી શુભેચ્છાઓ તમારી સાથે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.